ભારત અને મોરિશિયસ વચ્ચે આઠ સમજૂતી કરારો પર કરાયા હસ્તાક્ષર. ભારત અને મોરિશિયસ વચ્ચે હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, જે બેન્કિંગ, વેપાર, સુરક્ષા અને શાસન જેવા ક્ષેત્રોમાં સહકારને મજબૂત બનાવશે. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મોરિશિયસની નવી સંસદ ભવનના નિર્માણ માટે ભારતની મદદની જાહેરાત કરી છે, જેને તેમણે લોકશાહીની માતા તરફથી ભેટ તરીકે વર્ણવી છે. આ કરારોમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને બેંક ઓફ મોરિશિયસ વચ્ચે સ્થાનિક કરન્સીનો ઉપયોગ કરીને ક્રોસ બોર્ડર ટ્રાન્ઝેક્શન માટે ફ્રેમવર્ક સ્થાપિત કરવાનો કરાર અને મોરિશિયસ સરકાર અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા વચ્ચે ક્રેડિટ સુવિધા કરારનો સમાવેશ થાય છે, જે સેન્ટ્રલ વોટર ઓથોરિટીના પાઇપ રિપ્લેસમેન્ટ પ્રોગ્રામને ફંડ કરશે. પ્રધાનમંત્રી મોદીએ મોરિશિયસમાં સો કિલોમીટર લાંબી પાણીની પાઇપલાઇનના આધુનિકીકરણ અને રૂપિયા પાંચસો મિલિયન મોરિશિયસના રૂપિયાના મૂલ્યના નવા સમુદાય વિકાસ પ્રોજેક્ટ્સના બીજા તબક્કાની પણ જાહેરાત કરી છે. આ કરારો અને પ્રોજેક્ટ્સ બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવશે અને મોરિશિયસના આધુનિકીકરણ અને વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે. આ પગલાઓથી મોરિશિયસના નાગરિકોને આધુનિક સુવિધાઓ અને અનેક સુવિધાઓ મળશે.
And people to people ties. There have been several outcomes uh, during this uh, short but very uh, substantive visit, as I said. Uh, there were two announcements, uh, three uh, launches or inaugurations, one handover, and the exchange of as many as eight uh, M O Us. And uh, I uh, will try and take you uh, through some of these uh, very briefly. Uh, during the visit, the Prime Minister announced uh, India's support towards the construction of a new parliament building uh, in Mauritius.